આજે હું તમારી સાથે શેર કરીશ ખારી શીંગની રેસીપી. આજે આપણે એકદમ સરસ, સસ્તી અને ઘરે બની જાય તેવી એકદમ સરસ એવી શીંગ ઘરે બનાવીશું. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ શીંગ આપણે ઘરે બનાવીશું અને માર્કેટ કરતાં પણ એકદમ સરસ બનશે. તો બનાવવાનું આપણે શરૂ કરીએ. બજાર જેવી અને એકદમ ક્રિસ્પી એવી ખારી શીંગ બનાવવા માટે પહેલાં આપણે 2 કપ જેટલા શિંગદાણા લઈશું. હવે એક વાસણમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈશું. હવે પાણીમાં શિંગદાણા ઉમેરી દઈશું. હવે તેને આપણે ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તેને સતત 5 મિનિટ માટે થવા દઈશું. શિંગદાણાને 5 મિનિટ માટે ગરમ થવા દઈશું એટલે તેનો કલર એવો લાઇટ થઈ જશે અને પાણી આપણું લાલ કલરનું થઈ જશે, તેનો બધો જ કલર નીકળી જશે. તેને આપણે 5 મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. આપણે તેને વધારે પણ ગરમ કરવાના નથી, નહીં તો તેના ફોતરા દૂર થઈ જશે તો શીંગ સારી નહીં બને. 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાંથી આપણે બધું જ પાણી કાઢી લઈશું. શિંગદાણામાંથી આપણે બધું જ પાણી કાઢી લીધું છે. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી તેને 5 મિનિટ માટે આપણે રહેવા દઈશું અને કડાઈમાં આપણે મીઠું લઈશું અને તેને આપણે ગરમ કરી લઈશું. અહીં આપણે જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કરીશું. મીઠાને આપણે પહેલેથી જ આ રીતે શેકીને રાખીશું. મીઠાને આપણે ગરમ કરી લીધું છે. હવે તેમાં શિંગદાણા ઉમેરીશું. હવે શિંગદાણાને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. શરૂઆતમાં આપણે શિંગદાણાને મીઠામાં ઉમેરીશું એટલે મીઠું આ રીતે તેને ચોંટી જશે, પરંતુ આપણે તેને જેમ જેમ ગરમ કરીશું તેમ બધું જ મીઠું છૂટું પડી જશે. શિંગદાણા ઉમેરીએ ત્યારે આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને મીઠું બધું છૂટું પડી જાય પછી આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. શિંગદાણાને આપણે મીઠા સાથે આ રીતે હલાવતા રહીશું.
હવે શિંગદાણા ઉપરથી મીઠું સરસ એવું છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને સતત તેને આ રીતે હલાવતા રહીશું અને તેને શેકી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો શિંગદાણા વધારે શેકાઈ જશે અને શીંગ સારી નહીં બને. તેથી આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને તેને આ રીતે હલાવતા રહીશું. આ શીંગ બનાવતા થોડો ટાઈમ થશે, પણ શીંગ એકદમ સરસ બનશે. થોડીવાર પછી આપણે શિંગદાણાને ચેક કરીશું અને તેના ફોતરાને દૂર કરી જોઈશું, તો હજુ પણ તેના ફોતરા ખુલતા નથી, તો હજુ પણ આપણી શીંગ રેડી નથી. તેને હજુ પણ આપણે શેકી લઈશું. થોડી વાર પછી આપણે ફરી ચેક કરીશું તો શીંગના ફોતરા દૂર થઈ જાય છે અને શીંગ પણ સરસ એવી શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લીધા પછી પણ આપણે તેને 2 મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. હવે આ શીંગને આપણે ગાળણીમાં લઈ લઈશું અને તેને ચાળી લઈશું, જેથી મીઠાનો ભાગ અલગ થઈ જાય. આ જ રીતે આપણે બધી શીંગને અલગ કરી દઈશું. તો આપણે બધી જ શીંગને સરસ એવી ચાળી લીધી છે અને તેને હવે આપણે ઠંડી થવા દઈશું. તો ઘરે જ આસાનીથી બની જાય તેવી આપણી ખારી શીંગ રેડી છે.
શીંગ આપણી સરસ એવી શેકાઈ પણ ગઈ છે અને એકદમ સરસ લાગશે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.